નમસ્કાર. શું ક્યારેય વિચાર્યું છે કે આપણી આખી દુનિયા એક એવી અદૃશ્ય શક્તિ પર ચાલે છે જે દેખાતી નથી, પણ ખૂબ જ પાવરફુલ છે? એ લગભગ દરેક ટેકનોલોજીના હાર્દમાં છે જેનો આપણે રોજ ઉપયોગ કરીએ છીએ. આજે આપણે એ જ છુપાયેલા એન્જિન, એટલે કે મેગ્નેટીક સર્કિટ પાછળનું રહસ્ય જાણવાના છીએ. તો ચાલો આમાં થોડું ઊંડા ઉતરીએ. જરા આપણી આસપાસની વસ્તુઓ પર નજર કરીએ જેનો આપણે રોજે રોજ ઉપયોગ કરીએ છીએ. આ બધામાં એક એવી સામાન્ય પણ શક્તિશાળી કડી છે જે બધાને જોડે છે. પણ એ છે શું? તો સવાલ એ છે કે એ કઈ એવી ગુપ્ત શક્તિ છે જે આ બધી જ વસ્તુઓને ચલાવે છે? જવાબ જાણીને કદાચ આશ્ચર્ય થશે. જરા વિચારો, ફોનમાં થતી નાનકડી વાઇબ્રેશનથી માંડીને મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ મશીનો સુધી, આ બધું જ ઇલેક્ટ્રિક મોટર્સને કારણે ચાલે છે, જે આપણી દુનિયાને ગતિ આપે છે. અને આપણે જે સંગીત સાંભળીએ છીએ એનું શું? એ કેવી રીતે બને છે? સ્પીકર્સનું કામ જ આ છે, એ electrical સિગ્નલને અવાજમાં ફેરવે છે અને એટલે જ આપણે એને સાંભળી શકીએ છીએ. અને હા, ટ્રાન્સફોર્મર્સને તો ભૂલી જ ન શકાય. આ તો આપણા આખા પાવર ગ્રીડની કરોડરજ્જુ જેવા છે. એ જ ખાતરી કરે છે કે વીજળી આપણા ઘર સુધી સુરક્ષિત રીતે પહોંચે. તો આ બધામાં કોમન શું છે? આ બધાની પાછળ એક જ અદૃશ્ય એન્જિન કામ કરે છે, જેને કહેવાય છે મેગ્નેટીક સર્કિટ. અને આ જ છે આપણા આજના વિશ્લેષણનો હીરો. હવે આ મેગ્નેટિક સર્કિટને સમજવા માટે ગભરાવાની જરૂર નથી. આપણે કોઈ ભારે ગણિતમાં નથી પડવાના, બલકે આપણે એક એવી વસ્તુનો સહારો લઈશું જે આપણે બધા સારી રીતે જાણીએ છીએ, એક સિમ્પલ ઇલેક્ટ્રિક સર્કિટ. તો ચાલો ઇલેક્ટ્રિક સર્કિટના ત્રણ મુખ્ય ખેલાડીઓને યાદ કરી લઈએ. પહેલું વોલ્ટેજ, એટલે કે દબાણ. બીજું કરંટ, એટલે કે પ્રવાહ. અને ત્રીજું રેઝિસ્ટન્સ, એટલે કે અવરોધ, જે પ્રવાહને કંટ્રોલ કરે છે. બસ, આ ત્રણ જ શબ્દો યાદ રાખવાના છે: દબાણ, પ્રવાહ અને અવરોધ. જુઓ, આ જે ફ્રેમવર્ક છે ને, દબાણ, પ્રવાહ અને અવરોધ, આને બસ પકડી રાખજો, કારણ કે આ જ ત્રણ સિમ્પલ આઈડિયા આપણને મેગ્નેટિક સર્કિટ જેવી જટિલ લાગતી વસ્તુને એકદમ આસાનીથી સમજાવશે. ઓકે, તો હવે સીધા મુદ્દા પર આવીએ. ચાલો જોઈએ કે ઇલેક્ટ્રિક સર્કિટનો આ જ કોન્સેપ્ટ ચુંબકત્વની દુનિયામાં કેવી રીતે લાગુ પડે છે. હવે આ સ્લાઇડ પર ખાસ ધ્યાન આપજો, અહીં જ બધું એકદમ ક્લિયર થઈ જશે. જુઓ, ઇલેક્ટ્રિક સર્કિટમાં જે દબાણ છે એ છે વોલ્ટેજ. તો મેગ્નેટિક સર્કિટમાં એ જ વસ્તુને કહેવાય છે મેગ્નેટોમોટિવ ફોર્સ. ઇલેક્ટ્રિક સર્કિટનો પ્રવાહ એટલે કરંટ, તો મેગ્નેટિક સર્કિટનો પ્રવાહ એટલે મેગ્નેટિક ફ્લક્સ. અને છેલ્લે ઇલેક્ટ્રિક સર્કિટનો અવરોધ એટલે રેઝિસ્ટન્સ, તો મેગ્નેટિક સર્કિટનો અવરોધ એટલે રિલક્ટન્સ. જોયું, બધું એકદમ સમાંતર છે. જેમ ઓહમનો નિયમ છે, બસ એ જ રીતે અહીં પણ આ ત્રણેય એકબીજા સાથે જોડાયેલા છે.
ચાલો, તો પહેલો શબ્દ સમજીએ, મેગ્નેટોમોટિવ ફોર્સ, કે ટૂંકમાં એમએમએફ. બસ એને ચુંબકીય દબાણ સમજો. જેમ વોલ્ટેજ ઇલેક્ટ્રોનને ધક્કો મારીને આગળ વધારે છે, એ જ રીતે એમએમએફ ચુંબકીય ક્ષેત્રને ધક્કો મારે છે. સિમ્પલ.
હવે એ દબાણને કારણે શું થાય છે? એનાથી બને છે મેગ્નેટિક ફ્લક્સ. આ બીજું કંઈ નહીં પણ ચુંબકીય ક્ષેત્રનો અસલી પ્રવાહ છે, બિલકુલ ઇલેક્ટ્રિક કરંટ જેવો જ.
અને છેલ્લે આવે છે રિલક્ટન્સ. જો, દરેક મટીરિયલમાંથી ચુંબકીય ક્ષેત્ર સહેલાઈથી પસાર નથી થઈ શકતું. એને જે અવરોધ નડે છે એને જ કહેવાય છે રિલક્ટન્સ. ટૂંકમાં, આ રેઝિસ્ટન્સનું જ ચુંબકીય વર્ઝન છે.
તો આખી વાત એકદમ સિમ્પલ છે, એક કારણ અસરની ચેન જેવી. સ્ટેપ 1, એમએમએફ એટલે કે દબાણ લાગુ પડે છે. સ્ટેપ 2, એના કારણે મેગ્નેટિક ફ્લક્સનો પ્રવાહ શરૂ થાય છે. અને સ્ટેપ 3, મટીરિયલનું રિલક્ટન્સ એટલે કે અવરોધ એ પ્રવાહને લિમિટમાં રાખે છે. દબાણ, પ્રવાહ, અવરોધ. છે ને એકદમ સરળ?
ઓકે, તો થિયરી તો ઘણી થઈ ગઈ. હવે ચાલો રિયલ વર્લ્ડમાં જઈએ અને જોઈએ કે આ સિદ્ધાંતો આપણી આસપાસ ક્યાં ક્યાં કામ કરી રહ્યા છે. અને માનીને ચાલો, આ કોઈ ખાલી થિયરી નથી. આ આપણી દુનિયાનું એન્જિન છે. ઇલેક્ટ્રિક મોટર્સમાં, પાવર ટ્રાન્સફોર્મર્સમાં, લાઉડ સ્પીકર્સમાં, અરે આપણો ડેટા સાચવતી હાર્ડ ડ્રાઇવ્સમાં પણ આ જ છે. અને એટલું જ નહીં, એમઆરઆઈ જેવી લાઈફ સેવિંગ મેડિકલ ટેકનોલોજીનો આધાર પણ આ જ છે.
આ આંકડો જુઓ જરા, શું માની શકાય છે? પૃથ્વી પર જેટલી પણ વીજળી બને છે એમાંથી 99% કરતાં પણ વધારે વીજળી આપણા ઘર સુધી પહોંચે એ પહેલાં એક ટ્રાન્સફોર્મરની મેગ્નેટિક સર્કિટમાંથી પસાર થાય છે. આનાથી જ ખ્યાલ આવી જાય કે આ ટેકનોલોજી કેટલી ફંડામેન્ટલ અને કેટલી જરૂરી છે.
તો આ બધા પરથી આપણે શું શીખ્યા? આનો મોટો મતલબ શું છે?
આ આખા વિશ્લેષણનો સૌથી મોટો સાર એ છે કે વીજળી અને ચુંબકત્વના નિયમો એકબીજાની મિરર ઇમેજ જેવા છે, એકદમ સમાંતર. જો એકને સમજી લો તો બીજું સમજવું રમતવાત બની જાય છે.
અને આ વાત આપણને એક છેલ્લા પણ બહુ જ રસપ્રદ સવાલ પર લાવીને મૂકે છે. જો ચુંબકત્વ જેવી એક અદૃશ્ય શક્તિએ આપણી આખી આધુનિક દુનિયા બનાવી દીધી, તો જરા વિચારો, ભવિષ્યમાં એવો કયો બીજો અદૃશ્ય સિદ્ધાંત હશે જે આનાથી પણ મોટી ક્રાંતિ લાવશે? આ વિચાર સાથે જ આજે અહીં અટકીએ છીએ. અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
ચાલો, આજે એક એવી અદૃશ્ય શક્તિની વાત કરીએ જે આપણા સ્માર્ટફોનથી લઈને આખા શહેરને, હા, આખા શહેરને પાવર આપે છે. તો ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. સારું, તો આ અદ્ભુત સિદ્ધાંતને આપણે કેવી રીતે સમજીશું? ચલો એક નજર કરીએ કે આપણી આ સફરમાં કયા કયા પડાવ આવશે. આપની શરૂઆત થશે એક એવા રહસ્યથી જે કદાચ અત્યારે પણ કોઈના ડેસ્ક પર કે નાઇટ સ્ટેન્ડ પર પડ્યું હશે. આ કોઈ જાદુથી ઓછું નથી, ખરું ને? જરા વિચારો, કોઈ પણ વાયર જોડ્યા વગર એક પેડ ફોનને ચાર્જ કેવી રીતે કરી શકે છે?
હા, આ કોઈ જાદુ નથી, આ તો છે શુદ્ધ ભૌતિકશાસ્ત્ર. હા, એકદમ પાયાનો સિદ્ધાંત આ ટેકનોલોજી પાછળ કામ કરી રહ્યો છે.
અને આ જાદુનું વૈજ્ઞાનિક નામ છે ઈલેક્ટ્રોમેગ્નેટીક ઈન્ડક્શન. આ જ એ અદૃશ્ય શક્તિ છે જેના રહસ્યો આપણે આજે ખોલવાના છીએ.
પણ સવાલ એ છે કે આ ક્રાંતિકારી વિચાર આવ્યો કોને? તો ચાલો એ મહાન વૈજ્ઞાનિકની વાત કરીએ જેમણે આ બધું શક્ય બનાવ્યું. અહીંયા જુઓ, આખી વાત કેટલી સરળ રીતે સમજાવી છે. 1820માં ઓર્સ્ટેડે શોધી કાઢ્યું કે વીજળીથી ચુંબકીય ક્ષેત્ર બને છે. લગભગ 10 વર્ષ સુધી બધાને આ જ ખબર હતી. પણ પછી માઇકલ ફેરેડે વિચાર્યું કે શું આનાથી ઉલટું ન થઈ શકે? શું ચુંબક વીજળી ન બનાવી શકે?
અને આ જ વિચાર ફેરાડેના આ શબ્દોમાં છલકાય છે: કંઈ પણ એટલું અદ્ભુત નથી કે તે સાચું ન હોઈ શકે, જો તે પ્રકૃતિના નિયમો સાથે સુસંગત હોય. એમને પ્રકૃતિના સંતુલનમાં વિશ્વાસ હતો. એ જ જિજ્ઞાસા હતી કે જો વીજળી ચુંબક બનાવે તો ચુંબક વીજળી કેમ ન બનાવી શકે? તો ફેરાડેએ શું શોધી કાઢ્યું? એમણે એક એવી રેસિપી શોધી કાઢી જેમાં વીજળી બનાવવા માટે ફક્ત ત્રણ જ વસ્તુઓની જરૂર પડે છે.
તો વીજળી બનાવવાની આ રેસિપીમાં શું શું જોઈએ? પહેલું, એક વાહક, બીજું, એક ચુંબકીય ક્ષેત્ર અને ત્રીજું, સાપેક્ષ ગતિ. બસ આટલું જ.
ચાલો આને સમજીએ. પહેલું ઘટક છે વાહક. વાહક એટલે એવી કોઈપણ વસ્તુ જેમાંથી વીજળી સરળતાથી પસાર થઈ શકે. દાખલા તરીકે એક સાદો તાંબાનો તાર. પછી બીજું, આપણને જોઈએ એક ચુંબકીય ક્ષેત્ર, એટલે કે કોઈ પણ ચુંબકની આસપાસ રહેલું એક અદૃશ્ય શક્તિનું ક્ષેત્ર. એને એક પ્રકારની ઊર્જાના ફિલ્ડ તરીકે પણ કલ્પી શકાય.
અને હવે આવે છે ત્રીજું અને સૌથી મહત્વનું ઘટક, ગતિ. હા, આ જ આખી રેસિપીનો સિક્રેટ સોસ છે. વાહક અને ચુંબક બંને એકબીજાની સાપેક્ષમાં ગતિમાં હોવા જ જોઈએ.
સારું, તો આપણી પાસે ત્રણેય ઘટકો છે: વાહક, ચુંબકીય ક્ષેત્ર અને ગતિ. પણ આ ત્રણેય મળીને વીજળીનો એ તણખો કેવી રીતે પેદા કરે છે? ચાલો એ સમજીએ.
જો આપણે એક તારનું ગૂંચળું લઈએ અને એની અંદર ચુંબકને એમ જ મૂકી દઈએ, સ્થિર, તો કશું જ નહીં થાય. વિદ્યુત પ્રવાહ રહેશે શૂન્ય, ઝીરો.
પણ જેવી જ આપણે ચુંબકને ખસેડીએ છીએ, તો જુઓ, તરત જ વિદ્યુત પ્રવાહ વહેવા લાગે છે. આનો અર્થ શું થયો? અર્થ એ થયો કે પરિવર્તન જ બધું છે. સ્થિર ચુંબકીય ક્ષેત્ર નહીં, પણ સતત બદલાતું ચુંબકીય ક્ષેત્ર જ વીજળી પેદા કરે છે. બસ, આ જ છે આખા ખેલનું રહસ્ય.
તો એક નાના પ્રયોગમાં દેખાતો આ સિદ્ધાંત આપણા આખા વિશ્વને કેવી રીતે શક્તિ આપે છે? ચાલો હવે આ નાના તણખાથી લઈને મોટા પાવર ગ્રીડ સુધીની સફર જોઈએ.
આ સરખામણી કેટલી અદ્ભુત છે! એક તરફ ફેરાડેનો નાનકડો પ્રયોગ છે, જેમાં એક નાનું ચુંબક અને તારનું ગૂંચળું છે, જે માંડ એક એલઈડી બલ્બ ચાલુ કરી શકે, અને બીજી તરફ છે પાવર પ્લાન્ટનું વિશાળ ટર્બાઇન, જેમાં માઇલો લાંબા તાંબાના તાર હોય છે અને તે આખા શહેરને વીજળી આપે છે. પણ સૌથી મહત્વની વાત, સિદ્ધાંત એક જ છે, બસ સ્કેલનો ફરક છે.
અને આજે આ સિદ્ધાંતનો ઉપયોગ ક્યાં નથી થતો? પાવર પ્લાન્ટના મોટા જનરેટર્સથી લઈને આપણા ફોનના વાયરલેસ ચાર્જર સુધી, ઇલેક્ટ્રિક ગિટારના પિકઅપ્સ, ઇન્ડક્શન સ્ટોવ, ટ્રાફિક લાઇટના સેન્સર અને ક્રેડિટ કાર્ડ રીડર, બધે જ ઇન્ડક્શન કામ કરી રહ્યું છે. અને આ આંકડો તો જુઓ, 99%. જરા વિચારો, આજે આપણે જેટલી પણ વીજળી વાપરીએ છીએ તેમાંથી 99% વીજળી ફેરાડેના આ એક જ સિદ્ધાંત પર બને છે. કેટલું અવિશ્વસનીય છે!
તો ફેરાડેના આ સિદ્ધાંતે ગતિને શક્તિમાં ફેરવી દીધી. આનાથી એક સવાલ થાય છે કે ભવિષ્યની આગામી મહાન શોધ કઈ વસ્તુને શક્તિમાં ફેરવશે? એ કઈ નવી અદૃશ્ય શક્તિ હશે જેને આપણે કાબૂમાં કરીશું? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આવનારો સમય જ આપશે.
આ વિડીયોમાં મજા આવી? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આવા વધુ માહિતીપ્રદ વિડીયો જોવા માટે Motilal Bhoye ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો જોવા બદલ આભાર.